આ જો હજી નખરા ધ્યાન ખૂટતા ને કેટલા દીથા નતો આમ જાય ખેંચી જાય એમ. જો જા જા હાલ ટોમી ટોમી છે. જો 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 ત્યાં નખરા ને જો કે જૂનો છે ને કેટલા બે ત્રણ મહિના થાય નહોતા મળ્યો તો આજ જો અત્યારે કેટલો અત્યારે ઓલો થાય આમ જો જો હે જો. હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં છું. તો ફરી વાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને અત્યારે જો અત્યારે હું એકલો જ ઘરે છું ને ઘરે અત્યારે મારા માં બે જ છીએ. તો હું માં તમે કરો?
હા જાની હું લુગડા ધોવાની તૈયારી કરું ને વરસાદ આવી ગયો, તાર બાપાની જાગૃતિ મમ્મી ગયા ને હવે આપણે મા દીકરો બે થઈ ગયા. વરસાદ એમ બીજો દેવા લુગડા દેવા.
હા, ખડે નહીં સોફા જવાય કામ.
હા, ઘરે ન
તો જો મિત્રો અત્યારે ખડ એટલું હતું ને હજી એક હજી એક ચારો લગભગ બાકી હતું એમ હતું ને,
હા, એક ક્યારો બાકી હતો.
હજી એક ચારો મિત્રો બાકી હતો. એટલે જો હજી એટલું હજી ખડ હજી છે, હજી આના ઓલો કાપવાનું હતું પણ હવે તો અત્યારે પછી ઘડીક અંદર કાપશું. આમ જો તમે બહાર અત્યારે વરસાદ જો તમે કેટલો કેટલો અત્યારે આવે જો, એક ધારો ચાલુ જ છે, સવાર દીનો એક ધારો ચાલુ જ છે, ધીમો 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 એક જ ધારો ચાલુ છે. તો મિત્રો આવું છે. અને મારા પપ્પાને મારે બેન ગયેલી છે મોવા, મારી મોટી બેન ગયેલી છે કામે. તો અત્યારે હું મારા મા થઈ છે. અત્યારે જો ટીવી જોયું ને અત્યારે આ ખડ ને એવું થોડુંક કાપવાનું છે તો કાપી નાખશું કામ.
હા, થોડી કટકી કરી બેઠા બેઠા. કાલ પાછળ છે ને તે કાલ તો વઢાય નહીં રેલા હોય એટલે એટલે આજ કટકી કરી તો કાલે સોંપાઈ ગઈ.
એવું છે મિત્રો. હા, તો એ કાલ પાછળ નદી નું વાટવાનું હોય ને તો બા જો એટલું એવું છે તો આજે સોંપવાનું હોય, સોંપવાનું તો ન હોય.
નહીં, ન વઢાય કીધું આજ વાઢીને બેઠી સોંપાય તો ખરું પણ સોંપાય
આ મિત્રો છે ને આ કાપવાનું હોય તો કપાય નહીં, તો આ રીતનું છે જો તમે. તો આમ જો મિત્રો એક ધારો છે ને સવાર દીનો એક ધારો અત્યારે વરસાદ આવે ને ત્યારે મારે ત્યાં બહાર ત્યાં જવાનું હતું, ત્યાં જઈ ન હોય ત્યાં. મારા પપ્પાની તો બે ગયેલા છે, મારા બેન ને મારા બા મવા, પણ એ તો લગભગ તો પલ્લી ગયા કામ.
હા, પલ્લી જ હોય ને એમને નીકળ્યા વરસાદ શરૂ છે.
અત્યારે તો હું મારા અત્યારે બે ઘરે છીએ ને પાછા જો મારા મારે કપડાનું થોડું ધોવાનું હતું તે ધોઈ નાખ્યું ને હવે પાછા અત્યારે જો ખડ વાટવાનું ચાલુ કરી નાખ્યું.
હવે કાંઈ વાડીએ જવા નહીં અત્યારનું છે. હવે કટકી કરી નાખી તો પછી સવારમાં કાલ સોંપવાની રે.
હા, તો એ પછી અત્યારે તો કટકીઓ કરી નાખ્યું એટલે કાલ પછી શોપ પર જવાનું રે કામ.
હા.
તો અત્યારે જો આમ કેટલો અત્યારે વરસાદ આવે, બધા દાડિયા કે વી ગયા ગામડે,
હા, દાડીએ વીએ હાલે નહીં હવે.
બધા બધા દાડિયા વી ગયા, કેમ કે હવે હાલે નહીં. તો સવાર દીનો એક જરા છે ને વરસાદ જ ચાલુ છે, એટલે ત્યાં આપણે બહાર શૂટિંગ કરવા જવાનું હતું આજ ભાઈ બંનીના, તો આજ ક્યાંય ત્યાં ન જઈએ કે આમ જો તમે એક ધારો અત્યારે સવાર દીનો વરસાદ આવે. અમારા પપ્પાની લગભગ આવશે જ પણ એ આવવાના છે તોય પલ્લીને જ આવશે કેમ.
હા, પલ્લીના વાળ છે અહીંથી નીકળી ગયો તો વરસાદ શરૂ થઈ ગયો.
ચાલુ થઈ ગયો એવું છે મિત્રો. તો મિત્રો અત્યારે જો તમે વરસાદ અત્યારે આવો રહી ગયો ને કેટલો તડકો નીકળી ગયો છે. જો મારા પપ્પા અને બેન છે ને એ આવી ગયા, ગાડી માગી દીધી ને એથી પલ્લી ને આવ્યા. પલ્લી ગયા બેન?
હા, તો હર મહાદેવ બધાને, બધા કેમ છો? મજામાં રહેશો? તો આજે ફરીથી મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને હું ને મારા પપ્પા બે ગયા હતા મોવા, ને મોવા એટલો વરસાદ હતો ને તો આવ્યા તો જો પલ્લી ગયા ત્યારે.
તો અત્યારે પલ્લી ગયા. તમે પલ્લી ગયા કે
પલ્લે ગયા હાવ મોવા વરસાદ હતો બહુ. મોવાથી તો હાલ્યા લાગી છે ને અત્યારે આવે ચા પાણી પીને હવે બેઠા થઈ.
હવે અત્યારે
હવે ઘડીક ખડ ને ઘડીક હાલો વાટી ગઈ, થોડીક કટકી થઈ ને રોપવા માટે.
એવું છે મિત્રો. તો હજી ખડનો વાટો છે. મારા માય ભાઈ મારા પપ્પાની આવ્યા એટલે એના કપડાં હતા એ ધોઈ નાખ્યા ને અત્યારે કેટલી તડકી નીકળી ગઈ જો. અત્યારે મારા મારી ગાર્ડન વી હશે, મારા પપ્પા આવી ગયા હતા એટલે પછી માંડવીને એવું લાવ્યા હતા તો માંડવીને એવું બધું ખાઈ લીધું ને અત્યારે જો દૂધ મારા પાસે ભરી દીધું ને દૂધ ભરીને વાડી આંટો મારા જવાનું છે, કેમ કે અઠવાડિયા પંદર જીથા નહોતા ગયા કામાં.
હા, હમણાં નતા ગયા પેલું.
તો મિત્રો ના વાડી આંટો મારા જવાનું છે, કેવો કપાસ કેવો નહીં મને બતાવશું. ને મારા પપ્પા અત્યારે ધાબાની ઉપર છે તો એ ના છે ને અત્યારે જો ગાડી અહીં ચાર થઈ ગયેલી છે તો હાલો ફટાફટ દૂધ ભરી આવીએ. તો મિત્રો અત્યારે તમે જો દૂધ ભરવા અત્યારે જતો હતો ને ગાડી અત્યારે આપણે ઓલા કાંઠે આપણે મેકી છે ને જો અત્યારે તમે પાણી તમે એક ફેરી તમે જો કેટલું આમાં છે નિશાળની બહાર. અમારા ગામમાં વરસાદ આવ્યો છે, સણહોરીનું પાણી આવતું હોય ને જે એ પાણી અત્યારે આવશે. દૂધ ભરવા કે મારે અત્યારે ગાડી નિશાળ પાણી મેકીને હાલીને જવાનું હતું. આમ જો અત્યારે બધા હાલીને આવશે ને તમને હાલ બતાવું હાડે ગાડી ક્યાં આપણે મેકીને કઈ રીતના કેટલું પાણી આવે ને તમને બતાવું. તો અત્યારે તમે જો અત્યારે મિત્રો અત્યારે આપણે અંદર પહોંચી જશે ને આમ જો અત્યારે બધા છે ને અત્યારે ગાડી ચાલીને જાય છે. આમ જો તમે આ રીતની અત્યારે દૂધ ડેરી છે ને આવડી નિશાળની પાસે તમે જો પાણી આપણે આવ્યા હતા તે હાલની આપણે ગાડી અહીંથી ને અત્યારે જો ભાઈ અત્યારે ગાડી ચાલીને આવે છે ને આપણે અત્યારે ગાડી છે ને અહીંયા આપણે મેકી દીધી. હાલ લો હાલો બધાને લઈ લો રેડી. તો આ રીતના મિત્રો અત્યારે આપણે છે ને જો તમે આપણે ગાડીને અહીં મેકી દીધી છે, એટલું પાણી અહીંયા આવે છે ને નિશાળની પાસે જો ભાઈ આપણે છે ને ગાડી ચાલીને કાઢે છે. આખી જ આખી છે ને મિત્રો ગાડી જ આખી બુડી જો તમે. અત્યારે આપણે દૂધ ભરીને અત્યારે ઘરે આવી ગયો છે ને જો અત્યારે મારા માં શું કરો માં?
હું ગવાર થઈને શાક નાખું બેટા.
તો મિત્રો જો અત્યારે ગવાર ધોઈને મારા માં શાક મૂકે છે ને બેન અત્યારે બેઠીને જાગૃતિ અત્યારે લગભગ તાબાની પર ના તાબાની પર ગઈ ને તાબાની પર ગઈ ને મારા પપ્પા અત્યારે શું આ કરે છે અત્યારે માવા લાવ્યો તો માવા મેં છે કોરાની ઉપર અને પાણીમાં તો ત્યાં બહુ માં નિહાળ પા ભરાવાનો હો બહુ આવ્યું એ તો ને અત્યારે ધાબા પર એની વાડીને દેખાતું હોય.
બહુ હા, બહુ આવ્યું ને વરસાદ બહુ પડ્યો ને આ પાછો. બહુ અમે તો અહીંયા હતી કે
તો તો મિત્રો અત્યારે ધાબાની પર આવી જશે ને આમ જો તમે અત્યારે એક આ રીતનો અત્યારે નજારો છે ને આમ જો તમે અત્યારે પાણી જો આમ વાડીમાં હું કહેતો ને આવે એમ જો સેલું આમ કેટલું ભરેલું છે. અને અત્યારે બેન અત્યારે ધાબાની પર આવી ગઈ છે. શું કરી બેન?
હું તો બેઠી.
તો મિત્રો તો આ બેન બેઠી છે ને આમ જો જ્યાં જો ને લડકીઓના પાણી જ લીક્યું ભરાઈ ગયું છે. આમ જો અત્યારે આ બધું એટલું બધું છે ને હણહોરીનું પાણી આવેલું છે. હા
કેટલું પાણી આમ જો બધા આમ.
આ છે.
તો આ રીતનું મિત્રો પાણી છે, આમ જુઓ. તો અત્યારે મિત્રો આપણે જઈએ છીએ આપણે અમારા દાદાનું મકાન છે ત્યાં, ને અત્યારે તો આપણી વાળી અત્યારે આપણે ગાડી અત્યારે લઈ લીધી છે ને અત્યારે આપણે જઈએ છીએ. દૂધ અત્યારે ભરી લીધું, દૂધ ભરીને ઘરે પણ આવી ગયો હતો ને અત્યારે તો આપણે જઈએ છીએ, તમને બતાવવાના છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ, ગાડી પણ આપણે અત્યારે નાખી દીધી છે. ગાડીને આપણે ઘરે નથી કરવી એટલે આપણે અંદર નથી લઈ આવી. આમ જુઓ તમે રસ્તો. તો મિત્રો અત્યારે મારા દાદાના અત્યારે ઘરે પહોંચી ગયો છો. જો તમે બ્લોગમાં તમે જોયા હશે, આપણે વાસ્તુ હતું તેથી આપણે મકાન આપણે બતાવ્યા હતા. ને અત્યારે આમ જો આવડો કૂતરો તમે એક જો આપણો પાળેલો જ છે. જો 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 તો અહીંયા નખરાને જો આ કે જૂનો છે ને, કેટલા બે ત્રણ મહિના થાય નહોતા મળ્યો તો આજ જો અત્યારે કેટલો અત્યારે ઓલો થાય. આમ જો જો હે જો જો અત્યારે કેટલો ધોડે જો તમે. આ જો હજી આ નખરા ધ્યાન ખૂટતા ને કેટલા દીથા નહોતો આમ જાય ખેંચી જાય એમ જો જા જા હાલ ટોમી ટોમી. તો મિત્રો અત્યારે મારા દાદાના થોડીક મિટિંગ ને એવું હતું ત્યાં આપણે ગયા હતા ગયેલા હતા ને અત્યારે વાગી ગયા છે કેટલા, તો આઠ વાગી ગયા, હાલ નવ વાગી ગયા છે. ને અત્યારે ગાડી પણ આપણે બે મેક દીધી છે ને બધા સુઈ ગયા. તમે શું કરો?
હું જો ને તારી વાટ જોઈ બેઠી હું આગળ અનિલ આવે પછી હું તો પાણીની બાટલા ભરીને નાખી દઉં, હું વાળો કરવાનો બાકી છે.
તો મિત્રો આ ફ્રીજની અંદર પાણીના બાટલા મેકવાન છે ઠંડા કરવા. ને આ બધા ખાઈ લીધું કે?
હા, બધા લીધા, બધા વાળો કરી.
તો આ બધા ખાઈ લીધેલું છે ને બેન અત્યારે જો લખે છે. ને મારા પપ્પા શું કરે?
જમીન જો અત્યારે આરામમાં રહી અત્યારે. જય બાપા સીતારામ, જય મોગલ ભગવાન.
તો તો આ જમીનને અત્યારે મારા પપ્પા અત્યારે સુઈ જશે ને ટીવી પણ અત્યારે ચાલુ છે ને બેનને બહુ લખવાનું છે તો આજ પછી લખે છે.
હા, હું તો લખું છું. અત્યારે ભાઈ ગયો તો ગામમાં, મારા દાદાનો મીટિંગ હતી નાઈ ગયો તો અમે બધાએ ખાઈ લીધું છે ને ભાઈને ખાવાનું બાકી છે. ભાઈ તમે બધા કહેતા છે ભાઈ જ્યારે શૂટ કરતો હોય વિડીયો એવા હું લખતી હોય ને અથવા ખાતી હોય, પણ મારે હું મારે બારમું છે એટલે ટેન્શન એવું બધું તો હોય જ તે, એટલે અત્યારે લખું છું. ખાઈ લીધું મેં બધાએ. જો ભાઈને ખાવાનું બાકી છે ને તો મીંગડા જોઈએ હોય.
અત્યારે જો આવી ગયા જો તમે મિત્રો બસ આ અત્યારે હું આવ્યો ને એટલે અત્યારે આવી ગયા ને બીજા અત્યારે ખાઈ તો લીધું છે કા ને અત્યારે બધા જમી લીધું છે ને ફટાફટ જમી લઈ ને જો અત્યારે મારા બાપુ બાટલા ભરે છે.
હા, અમે બે ખાઈ.
મિત્રો અત્યારે આપણે ખાઈ લીધું છે ને બસ આપણે બ્લોગને પૂરો કર્યો. બ્લોગ ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને મળ્યું કાલે તમને નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.